ગુજરાત યુનિવર્સિટીની સમરસ હોસ્ટેલ ફરી એકવાર વિવાદમાં આવી છે. બોયઝ હોસ્ટેલના ભોજનમાંથી કીડા અને મકોડા નીકળ્યા હોવાનો આરોપ, જેનો વીડિયો પણ વાયરલ થયો. ત્રણ કરોડથી વધારે રૂપિયાનું જમવાનું બજેટ હોવા છતાં વિદ્યાર્થીઓને હલકી ગુણવત્તાનું ભોજન મળતું હોવાનો એનએસયુઆઈએ આરોપ લગાવ્યો છે. સાથે જ શાકમાંથી પણ જીવાત નીકળતી હોવાનો આરોપ લગાવ્યો. વીડિયો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એનએસયુઆઈનો આરોપ છે કે અવારનવાર આવી ઘટનાઓ બનતી હોય છે. તો ગુજરાત યુનિવર્સિટી કેમ્પસની સમરસ હોસ્ટેલ ફરી એકવાર વિવાદમાં આવી. અગાઉ પણ આવા ઘણા બધા કિસ્સા બન્યા છે કે અલગ અલગ ખોરાકમાંથી અલગ અલગ પ્રકારની વસ્તુઓ નીકળી હોય. વધુ વિગતો સાથે સંવાદદાતા ચેતન ફોનલાઈન ઉપર જોડાયા છે. તેજસ, ફરી એક ચેતન, ફરી એકવાર સમરસ હોસ્ટેલમાંથી ખોરાકમાંથી જીવાત નીકળી છે, શું વિગતો મળી રહી છે?
જી, ગુજરાત યુનિવર્સિટી કેમ્પસમાં આવેલી સમરસ હોસ્ટેલ ફરી એકવાર વિવાદમાં આવી છે અને જો આ વિવાદની વાત કરવામાં આવે તો સમરસ હોસ્ટેલમાં